રાજ્ય સરકાર ખાતરી આપે તો પણ અને શ્રમ વિભાગ ખાતરી આપે તો પણ આ જાડી ચામડીના કોન્ટ્રાક્ટરો છે એ નહીં માને. સુરતમાં બિલ્ડરો કામ યથાવત રાખી રહ્યા છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, સુરતના રઘુવીર બિલ્ડર્સ છે, ત્યાં અત્યારે ભીમરાડ વિસ્તારની અંદર જે ઇમારતો બનાવવાની કામકાજ ચાલી રહ્યું છે ત્યારે ભર તડકામાં અત્યારે કામદારો છે એ કામ કરતા નજરે આવી રહ્યા છે. સુરતના ભીમરાડ વિસ્તારમાં મહાકાય પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને આ મહાકાય પ્રોજેક્ટની અંદર 1થી 2 વાગ્યાના સમયગાળા દરમિયાન જે કામદારો છે તેમને જમવાની રિસેસ છે આપવામાં આવતી હોય છે અને ત્યારબાદ 2 વાગ્યાનો સમય થયો નથી કે આ પ્રમાણે કામદારોને ફરીથી કામકાજ કરવા માટે લગાવી દેવામાં આવતા હોય છે. અત્યારે હાલ જોઈ શકાય છે ભર તડકાની અંદર આ પ્રમાણે જે કામદારો છે એ ટેરેસનું અત્યારે હાલ જે બીમ ભરવાનું કામકાજ છે એ કરી રહ્યા છે. બીજી તરફ કાળઝાળ ગરમી છે, ઊભા રહેવાય એવી સ્થિતિ નથી અત્યારે, પરંતુ જે કામગાર છે એ સળિયા કાપવાનું કામ પણ અત્યારે કરી રહ્યો છે. આ પ્રમાણેની સ્થિતિ જે અલગ અલગ આઠે આઠ ઝોનમાં જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે મોટા મોટા પ્રોજેક્ટો ચાલતા હોય છે એ પછી અવધ ગ્રુપ હોય, રૂંગટા ગ્રુપ હોય, રઘુવીર ગ્રુપ હોય કે પછી અન્ય ગ્રુપ, તમામે બધા મોટા મોટા બિલ્ડરો છે ત્યાં પણ આ જ પ્રકારની સ્થિતિ છે અને કામકાજ ચાલી રહ્યા છે. તસવીર જોઈ શકાય છે, સુરત શહેરમાં 40 ડિગ્રી જેટલું તાપમાન છે અને 40 ડિગ્રી તાપમાનની અંદર જે કામદારો છે એ કામકાજ કરતા નજરે આવી રહ્યા છે. ત્યારે તમામે તમામ જે કામદારો છે એ અત્યારે હાલ જે તડકો છે એ તડકો સહીને પણ કામકાજ કરતા નજરે આવી રહ્યા છે. જે રીતે રાજ્ય સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું કે ગરમીમાં ક્યાંક તેમને આરામ મળશે, પરંતુ અત્યારે જે રીતે કામદારો છે ગરમીમાં કામ કરતા નજરે આવી રહ્યા છે. શ્રમ વિભાગ દ્વારા જે રીતે ગઈકાલે જ ABP Asmita સાથે વાતચીત કરી હતી તેમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે જે રીતે ગરમી પડી રહી છે ત્યારે જે કામદારો છે તેમને ક્યાંક ને ક્યાંક આરામ કરવા માટે જણાવવામાં આવે એ પ્રમાણેની સૂચના પણ છે. પરંતુ સુરતના ભીમરાડ વિસ્તારમાં આ જોઈ શકાય છે સળિયા કાપી રહ્યા છે કામદાર, તેમની સાથે વાતચીત કરીશું. ચાચા, કિતને સમય સે કામકાજ કર રહે હો? ચાચા, કિતને ટાઈમ સે કામ કર રહે હો?
8 बजे से।
8 बजे से कितने बजे तक?
6 बजे तक।
अभी 2 बजे से शुरू हुआ, कितने बजे तक?
6 बजे तक।
ये लोग आराम करने को नहीं बोलते हैं?
ये घंटा आराम मिलता है।
उसके बाद?
उसके बाद ड्यूटी में।
तो 1 से 4 काम नहीं करना है आपको, ऐसा कुछ बोला नहीं है?
ये कहाँ बोले?
જોઈ શકાય છે અત્યારે કામદારો છે એ કામ કરવા માટે અત્યારે મજબૂર છે અને તમામે તમામ કામદારો જે રીતે કામકાજ કરતા હોય છે ગરમીની અંદર, જે તસવીરો તમે જોઈ શકો છો, પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, મહાકાય પ્રોજેક્ટો ચાલી રહ્યા છે અને તમામ એ કામદારોને અત્યારે કામકાજ કરવા માટે અત્યારે મજબૂર કરવામાં આવતા હોય એ પ્રમાણેની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે.
કોન્ટ્રાક્ટર હોય કે પછી બિલ્ડર, અત્યારે કોઈ પણ અત્યારે સમજવા માટે તૈયાર નથી. બસ માત્ર ને માત્ર તેમનો પ્રોજેક્ટ પૂર્ણ કરવો છે, ભલે કામદારોનું ગમે તે થાય. સુરતના અલગ અલગ વિસ્તારની અંદર ABP અસ્મિતાની ટીમ ફરી છે. એ સુરતનો વેસુ વિસ્તાર હોય, વીઆઈપી વિસ્તાર હોય, ગોડાદરા ડિંડોલી વિસ્તાર હોય કે અત્યારે આ ભીમરાડ વિસ્તાર, તમામે તમામ સ્થળ ઉપર એક જ વાત છે, કામ કરો, કામ કરો, કોઈ આરામ ના કરો.